નમસ્કાર, આજે આપણે જોશું થાઇરોઇડ વિશે. તો ખરેખર આ થાઇરોઇડ છે શું? આજના સમાજની બર્નિંગ સમસ્યા બની ગઈ છે થાઇરોઇડ. સોળથી સત્તર વર્ષના યંગસ્ટરથી લઈને મોટી ઉંમર સુધીના લોકોમાં આ થાઇરોઇડ જોવા મળે છે. જ્યારે પણ કોઈ પણ તકલીફ થાય અને ડૉક્ટર પાસે જઈએ એટલે રિપોર્ટ કરાવે ત્યારે તરત જ એમાં થાઇરોઇડ પોઝિટિવ બતાવે છે. તો થાઇરોઇડ આવવા પાછળનું કારણ શું છે? થાઇરોઇડ છે શું? તેના લક્ષણો કેવા હોઈ શકે? તો સૌથી પહેલાં થાઇરોઇડ છે એ આપણા ગળાની અંદર થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ નામની બે ગ્રંથિઓ આવેલી છે. આ ગ્રંથિમાંથી થાઇરોક્સિન નામનો સ્ત્રાવ ઝરે છે અને આપણા ઇન્ટેસ્ટાઇનલ નામના બેક્ટેરિયા હોય છે એ થાઇરોઇડને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે, આપણા થાઇરોક્સિનના સ્ત્રાવને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. તો થાઇરોઇડ થવા પાછળના કારણો શું હોઈ શકે? તો સૌથી પહેલું કારણ છે સ્ટ્રેસ. આજકાલનો માનવી, આજકાલના યુવાધનથી લઈને વૃદ્ધો સુધી આપણે જોઈએ તો દરેક વ્યક્તિ ટેન્શનમાં રહ્યા કરે છે, ડિપ્રેશન જેવા રોગમાં જતા રહે છે. તો સૌથી પહેલું કારણ છે ટેન્શન. ત્યાર પછીનું કારણ છે કબજિયાત. જ્યારે શરીરની અંદર કબજિયાત થાય છે ત્યારે કબજિયાત કોઈ રોગ નથી, પરંતુ દરેક રોગની માતા છે એવું કહેવાય છે. તો કબજિયાતના લીધે પણ થાઇરોઇડ હોઈ શકે છે. ત્યાર પછી આનુવંશિકતા, એટલે કે હેરિડિટીની અંદર આપણા માતા પિતાને કે આપણા ફેમિલીમાં કોઈને હોય છે તો પણ આપણે થાઇરોઇડ આવી શકે છે. આ પણ થાઇરોઇડનું એક લક્ષણ હોઈ શકે છે. તો આ ઉપરાંત આપણે જોઈએ તો થાઇરોઇડના લક્ષણો કયા કયા છે? તો થાઇરોઇડના લક્ષણો ખાસ કરીને આપણે જોઈએ તો તેની અંદર સૌથી પહેલું જોઈએ તો હેરફોલ. હેરફોલ ખૂબ જ ઝડપથી થાય છે. ત્યાર પછી ગળાની અંદર સોજો આવી જાય છે, ચહેરા ઉપર પણ સૂજન આવી જાય છે, વારંવાર બાથરૂમ જવું પડે છે એવો પ્રોબ્લેમ્સ થાય છે, ભૂખ ખૂબ જ લાગે છે અથવા તો બિલકુલ નથી લાગતી, પાચન શક્તિમાં પ્રોબ્લેમ્સ થાય છે. આવા ઘણા બધા લક્ષણો હોય છે થાઇરોઇડના અને જેના લીધે થાઇરોઇડ છે એ ડિટેક્ટ થાય છે. તો થાઇરોઇડ બે પ્રકારના છે, હાઇપો અને હાઇપર, એટલે કે સૂકો અને લીલો થાઇરોઇડ. તો જ્યારે હાઇપોથાઇરોઇડ એટલે કે લીલો થાઇરોઇડ થાય છે ત્યારે કોઈપણ વ્યક્તિનું વજન છે એ દિવસે ને દિવસે વધતું જાય છે અને જ્યારે હાઇપર થાઇરોઇડ થાય છે ત્યારે કોઈપણ વ્યક્તિનું વજન છે એ દિવસે દિવસે ઉતરતું જાય છે અને તે વ્યક્તિ સુકાતી જાય છે, પતલી થતી જાય છે. તો આવા બે પ્રકારના થાઇરોઇડ જોવા મળે છે. તો હવે થાઇરોઇડની ટ્રીટમેન્ટ શું? શું વર્ષો સુધી આપણે ગોળીઓ ખાવાની છે? આખી જિંદગી આપણે દવાઓ ઉપર રહી શકશું?
કેટલા વર્ષ આપણે દવાઓ ખાશું? તો આ દવાઓથી દૂર રહેવું છે, થાઇરોઇડને મૂળમાંથી કાઢવો છે, તો તેના માટેની એક જ ટ્રીટમેન્ટ છે કે જે નેચરોપથીની અંદર થાય છે. Totally natural treatment without medicine, કોઈ પણ જાતની દવાઓ વગર આપણે થાઇરોઇડને કંટ્રોલ કરી શકીએ છીએ. દવાઓથી પણ આપણે થાઇરોઇડને કંટ્રોલ જ કરીએ છીએ, મૂળમાંથી કાઢવાનું કામ નથી કરતા. તો પછી નેચરલ કેમ નહીં? તો નેચરલ આપણે થાઇરોઇડને દૂર કરી શકીએ છીએ, મૂળમાંથી એને કાઢી શકીએ છીએ. કંટ્રોલ નથી કરવાનો, આપણે એને મૂળમાંથી કાઢવાનું કામ કરી શકીએ છીએ અને તે કરી શકીએ છીએ માત્ર ને માત્ર એક આપણી નેચરોપેથી. તો મિત્રો, મારો આ વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.